હા, કેમ છો?
અરે, બસ મજામાં.
જય શ્રી કૃષ્ણ.
રીચાબેન, તમને ટાઈમ મળી ગયો ખરો કા?
અરે ના ના, આ તો મંદિરે જતી હતી ને તો મને થયું કે લાવો તમારા ઘરે આંટો મારતી જાઉં. કેવું છે તબિયત પાણી સારા?
સારા છે હો.
ક્યાં આજકાલ દેખાતા નથી? હવે તો તમે નવરાશ થઈ ગઈ, તમને નિરાશ થઈ ગઈ ને આમ તો.
નિરાત એટલે કેવી નિરાત થઈ ગઈ?
હા.
હા તો જો, અત્યાર સુધી તો ઘરના બધાય કામ હું કરતી હતી, નવરી જ નહોતી પડતી.
હમ.
મંદિરે જાઉં ને તો એને ભાગીને જાઉં ને ભાગીને આવું, કારણ કે ઘરમાં કામ પડ્યા હોય. પણ આજે મારી વહુ આવી છે ને એટલી હારી છે, અને સાચું કહું ને, નોકરિયાત મળી છે.
હમ.
નોકરિયાત તો મળી જ, પણ એના સંસ્કાર તો જો કેવા છે. એ ઘરનું બધુંય કામ પતાવીને, એનું ટિફિન બનાવીને, મારા માટે રસોઈ કરીને જાય, અને પાછી જાતા જાતા કહેતી જાય, મમ્મી, બધી રસોઈ થઈ ગઈ છે હો, અને ખાઈને હું જ જાજો, વાસણ કરતા નહીં, હું આવીને વાસણ કરીશ.
હમ.
પણ વહુ નોકરી કરતી હોય તો આપણે કાંઈ બેસી થોડું રહેવાય.
હા.
તો વાસણ બાસણ એ હું કરી લઉં, અને એને કહું, બટા બટા, હું ઝાડુ કાઢીશ ને તું પોતા મારીને જાજે. એટલે અમે બેઉ સાસુ હવે કામે વેચી લીધા, એટલે ઝઘડા જ ન થાય.
હમ, સાચી વાત છે. હા, આમ જોવા જઈએ તો નસીબદાર કહેવાવ તમે કે તમને નોકરિયાત વહુ મળી ગઈ. પણ આમ તમારે ત્યાં કંઈ નોકરિયાત વહુ આવત નહીં, હા મળી એ તમારા નસીબ.
હા, એ નસીબ નહીં રીચાબેન, એ આપણા દીકરામાં આવડત હોય ને એનું ભણતર હોય ને તો વહુએ એવી મળે. હવે અત્યારે જો મારો દીકરો આવો અભણ હોત ને આવો ગામડિયો હોત તો પછી આવી વહુ ન આવત ને. પણ જો મારા દીકરાને લીધે જ મારી વહુએ એવી આવી.
હમ હમ હમ.
અને હવે તો પરમ શાંતિ થઈ ગઈ છો. અને સાંભળો, પગાર આવે ને તો એ તો મને બધું આપી દે, પણ હું એને કહું કે હજાર પાંચસો રાખ તારી પાસે, પેટ્રોલના ને એના જોઈએ ને તને, બાકીના બધાય મને આપી દે છે.
હમ. હમ.
બોલો.
બરાબર, સારું કહેવાય. બધું તમને આપી દે છે, પગાર આવે એ આપી દે. હવે આજકાલના જમાનામાં આવી સંસ્કારી વહુ તો કોને મળે? પણ તમે ચિંતા ના કરો. હા, એવું ના હોય, બધાના નસીબ હોય જ પોતપોતાના, એ રીતે બધાને બધું મળી જ જાય હેને.
હા.
હા. અ, હા તો મને એવું લાગે છે કે તમે મને સંભળાવો છો આ બધી વાત, હેને?
અરે ના રે રીચાબેન, મેં કોઈ દી તમને કાંઈ સંભળાવ્યું છે? આ તો જો તમે મને એમ પૂછ્યું ને કે ઘરમાં શાંતિ થઈ ગઈ, એટલે વળી મેં બે વાત મારા વહુની કરી, કારણ કે આપણે બેવને તો કાંઈ બેસવાનો વારો આવતો નથી, ક્યારેય વાત એ નથી થતી.
હમ.
અત્યારે બેઠા છીએ તો વળી મેં વહુની વાત કરી.
ના ના, એ તો ખબર પડે છે કે વહુના વખાણ કરો છો કે મને સંભળાવો છો. પણ તમે ચિંતા ના કરો, હું પણ મારા દીકરા માટે નોકરિયાત વહુ જ લાવીશ, એટલે ઉપાધિ નહીં થાય. હા.
રીચાબેન, હું તો ભગવાનને પ્રાર્થના કરીશ કે તમારા ઘરે તો મારી વહુ કરતાંય તમારી વહુ સારી આવે અને વધારે પગારવાળી આવે.
એમાં ખોટું શું છે? પણ ખોટું ન લગાડો, હું તો પસ્તાપી વાત કરું છું, કાંઈ સંભળાવતી નથી.
હા હા, હવે ખબર છે. તમે જે રીતે તમારી વહુના વખાણ કરો છો અને જે રીતે મને બધી વાત કહો છો એ પ્રમાણે તો ખબર પડી જ જાય છે કે સંભળાવો છો કે વાત કરો છો, નહીં?
ના ના,
હા, જુઓ, હું માણસને ઓળખું છું કે માણસના મનમાં શું ચાલી રહ્યું છે, એના મોઢા પર શું ને એના શબ્દો શું કહી રહ્યા છે. એટલે એ બધી ચિંતા તો તમે મૂકી જ દો કે આ બધી વાત હશે કે આવું કંઈક હશે, એની ચિંતા છે ને તમે છોડી દો સાવ. એ મને ખબર પડી ગઈ કે તમારા મનમાં શું ચાલી રહ્યું છે. પણ તે છતાંય હું તમને કહી દઉં કે મારા દીકરા માટે હું હવે નોકરિયાત વહુ ન લાવું ને તો મારું નામ રીચા નહીં.
અરે તમે એવી દેખાદેખીમાં ન જાઓ, પણ હું તમને એમ કહું, આ કોયલનો કંઠ મીઠો છે તો મીઠો જ કહેવાય ને, એમાં આપણે ક્યાં એવું બોલવાનું ને શબ્દની અલગ અલગ હોય. હા, વળી ભગવાનની દયાથી નસીબે તમે કીધું એમ હારી વહુ આવી ગઈ છે તો આવી ગઈ છે. અને હું તો ભગવાનને પ્રાર્થના કરીશ કે તમારા ઘરે હારી વહુ આવે, ઉપાધિ ન કરો. પણ તમે આમ કહો છો ને તો મને દુઃખ લાગે છે હો.
આવશે જ, મારા ઘરે સારી વહુ આવશે જ. અને દુઃખ લગાડવા જેવી વસ્તુ નથી.
હા હા
મારા ઘરે નોકરિયાત વહુ આવી જાય ને એટલે હું પણ કહીશ ને તમને, તમે ચિંતા ન કરો. તમે કહ્યું ને દીકરામાં આવડત હોય તો આવે, તો મારા દીકરામાં તમારા દીકરા કરતાં તો વધારે જ આવડત છે.
હા, જો કોઈ ભણવામાં હોશિયાર હોય અને કોઈ હુનરમાં હોશિયાર હોય. મારો દીકરો ભલે ને ભણ્યો છે, પણ તમારા દીકરામાંય હુનર સારું છે, એટલે એને વહુ હારી જ મળશે. તમે ઉપાધિ કરો માં.
હમ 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 હમ. બોલવું અલગ અને કેવું અલગ.
એવું નથી રીચાબેન, તમે હું મનમાં મનમાં બોલ બોલ કરો છો?
કઈ નહીં, એમ જ કહું છું. સારું સારું, તમારા શબ્દો ફળે. હમ હમ.
હા, એ ચા મૂકી દઉં થોડી.
ના ના, ચા નથી પીવી, જાઉં છું, મોડું થાય છે.
હા, રીચાબેનને ખોટું કેમ લાગી ગયું હશે? બાકી મેં તો ખાલી પસ્તાપી વાત કરી, પણ કાંઈ નહીં, એને નથી ગમતું ને હવે કાંઈ નહીં કહું.
પેપરમાંથી મોડું બહાર કાઢશો?
લે, બોલો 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 મારા મહારાણી, બોલો બોલો.
હા હા, ખાલી કહેવાથી મહારાણી નથી થતા હો, એ બનાવવાય પડે એવી રીતે. સો વાતની એક વાત. મારી વાત સાંભળો તમે. અમ, આપણે આપણા અશોકના લગ્ન કરવા છે અને એ પણ નોકરિયાત છોકરી સાથે જ. ઘરમાં નોકરિયાત વહુ જ આવવી જોઈએ. ભણેલી ગણેલી અને નોકરી કરતી વહુ મારે મારા ઘરમાં લાવવી છે.
આમાં હસવા જેવું શું છે તે કરવા માંડ્યા? હા,
નહીં, તું આ મજાક કરે છે કે આમ ખાલી સિરિયસ છે કે મને કઈ ખબર નથી પડતી આમાં.
આ મજાક લાગે છે તમને? આ મજાક લાગે છે? આ મજાક છે વાત? અરે આ બધાને ત્યાં વહુઓ આવી ગઈ. આ બાજુમાં પેલા ભારતીબા, જેમની પરિસ્થિતિ સારી નહોતી ને છતાં એમના ઘરે વહુ આવી ગઈ, અને એ પણ નોકરી નોકરી કરે છે. તમે વિચાર કરો, ડોસીમાં બહુ વખાણ કરતા હતા પોતાની વહુના, મારી વહુ આમ, મારી વહુ તેમ, મારી વહુ ફલાણું, મારી વહુ ઢીકણું. અને આજે તો એમ કીધું, આપણા દીકરામાં આવડત હોય ને તો તો એવી વહુ આવે. હવે મારે બતાવવું જ છે બધાને કે મારા દીકરામાં આવડત છે, છે ને છે.
અરે એ ભારતી ડોહી તો છે ને છે જેવી, સમજ્યા, એક આંટો એનો ઓછો છે, એટલે ઈ આવીને તને વાત આવી કરે તો આપણે કઈ ચડી ન જવાનું હોય. સામેવાળો ગમે એ વાત કરે ને, પણ આપણે કઈ માનવી કે નહીં માનવી એ આપણી ઉપર આધાર છે. બધી વાત એની માની ન લેવાની હોય.
બસ હવે બસ, રહેવા દો ને. તમારે નોકરિયાત વહુ લાવવાની છે કે નથી લાવવાની એ મને પહેલા ફોડ પાડો, એટલે હું તમને આગળ વાત કરું.
અરે નોકરિયાત બહુ લાવી છે મારે લે, પણ હું તો એમ કહું છું કે નોકરિયાતની ક્યાં કરે છે, આપણા દીકરાને કોઈક અભણ વહુ આપે ને તોય હું તો મારે લાવી છે એની સારું કહેવાય.
હમ
તો એ લોકો અભણ વહુ આપે ને તોય સારું કહેવાય જો ને.
એટલે તમે કહેવા શું માંગો છો? હા, મારા અશોકમાં આવડત નથી? અરે મારો અશોક છે ને ભણ્યો નથી, ગણ્યો નથી, પણ એનામાં આવડત બહુ છે. અરે એના માટે છોકરીઓની લાઈન લાગે. પણ મારે હવે નોકરિયાત વહુ જ લાવવી છે. નોકરી કરતી વહુ મારા ઘરમાં આવવી જોઈએ. આ પેલા તમારા મિત્ર છે કે નહીં? હા, મહેશભાઈ કહેતા હતા ને એમની દીકરીને, હા, કે મારો વેવાઈ બનવું છે નરેશ તારે, તો ચલો મહેશભાઈને વાત કરો, ફોન કરો, ફોન કરો.
અરે એ તો બહુ જૂની વાત છે, પહેલાં એ તો બધા નાના હતા એ બે ત્યારે વાત હતા ને, એ બધા ખાલી આમ હવાણ કરવા હાટું એ લોકો કહેતા હોય કે આ વિવાહ આપણે કરીશું, તારે દીકરો આવે તારે દીકરી આવે, એ બધી તારે પહેલાંની વાત છે જૂની, એ હજી તને યાદ છે?
હા તો યાદ તો હોય જ ને, એમની દીકરી અત્યારે નોકરી કરે છે, ભણેલી ગણેલી છે, અને આપણો અશોક ને એની ઉંમર હમ ઉંમર જ છે. તમે લગ્ન કરાવી દો, ચલો.
હા, તું એમ કે હાલો લગ્ન કરાવી દો, ચાલો લગ્ન કરાવી દો, એટલે હું લગ્ન થઈ જાય?
હા તો
અરે એમાં એને વાત કેવી પડે પેલા, અને પછી એની છોકરીનું મન છે કે નહીં એ હોતે આપણે જાણવું પડે. એની છોકરી જો એમ કે નહીં મારે વિચાર નથી, તો પછી લગ્ન બંધ રહે.
કેમ તમે સમજતા નથી? હા, કેમ આવી જીદ પકડીને બેઠા છો? કહું છું કે તમારા મિત્ર મહેશભાઈની દીકરી ભણેલી ગણે, એકવાર વાત તો કરો. વાત કરશો તો ખબર પડશે, વાત જ નહીં કરો તો કેવી રીતે ખબર પડશે?
અરે પણ વાત, અરે વાત કેમ કરવી? એને એની છોકરી ભણેલી છે અને નોકરિયાત છે, અને એને એ છોકરી ગોતે ને એની માટે કોઈ છોકરો ગોતે ને તો એ ભણેલ જ ગોતે. એને એટલી બધી ભણાવી તો હું અભણનારે એને લગ્ન કરવા માટે છોકરી ભણાવી છે?
હા તો કઈ આપણો દીકરો હાવ અંગૂઠા છાપે નથી હો, ઓછું ભણેલો છે, બાકી કઈ અંગૂઠા છાપ નથી તે દર વખતે આપણા દીકરાને અભણ અભણ કર્યા કરો છો. સો વાતની એક વાત, તમારે વાત કરવાની થાય છે કે હું મહેશભાઈને ફોન કરું? બોલો તો.
આપણો દીકરો તને ખબર છે ને મને ખબર છે, પોણા નવ ચોપડી ભણ્યો છે, પોણા નવ કેટલી નવે નથી પૂરી કરી જો એણે.
પોણા નવ પોણા નવ આખા ગામમાં ન બબડો ને. હું તો બધાને કહું છું મારો દીકરો બહાર ભણ્યો છે અને બસ તમારે બધે જ ફાંકા મારવા છે ખોટે ખોટા.
અરે પણ એ ઓલા ભાઈ મહેશભાઈને તો આપણે ઘરની બધી ખબર છે કે આ પોણા નવ ભણેલો છે અને આ એક આપણે મીડિયમ પરિસ્થિતિ છે, એને એ ખબર છે કે આપણા ઘરમાં એની દીકરી દુઃખી નહીં થાય. છતાંય વિચાર તો ખરો ને, કારણ કે એને દીકરી દેવાની છે, કાંઈ હાવ કાંઈ ઓલું સામાન્ય વાત તો નથી. અને એની દીકરીનું મન તો રાખે ને.
મારે કંઈ વાત જાણવી નથી. મારે ઘરમાં નોકરિયાત વહુ જોઈએ જોઈએ ને જોઈએ જ.
હારું હાલ, તારી બહુ એટલી બધી જીત છે ને તો હું એને વાત કરી સમજ્યા, અને એવું લાગશે ને તો તને હોતે ને હારે લઈ જાય, નકર તને પાછું એમ થાય કે જો કાંઈ કાંઈ એને વાત જ નહીં કરી હોય, એટલે તને હોતે ને હું હારે લઈ જાય લેને.
હા, તે લઈ જ જવી પડશે. મને હારે લઈ જજો અને આપણે બંને વાત કરીશું. અને મને ખબર છે, મારા ઘરમાં એકવાર વહુ આવવા દો ને એટલે ખબર પાડું ઓલી ભારતી ડોસીને. એને ખબર પડે ને કે મારા દીકરા વિશે કેવું કેવું બોલતી હતી.
અરે
હા,
અરે એ બધું ન લેવાનું હોય. સમજદાર માણસ કોને કહેવાય ખબર? કોક આપણને ચડાવે ને તો આપણે ચડી ન જવાનું હોય, હાયા કરવાની ઠાક સારું કહેવાય, સારું કહેવાય, એને સમજદાર માણસ કહેવાય. અને આટા વંજાના કોણ કહેવાય? જે બીજાને ચડાવવા જાય ને કે અમારી ઘરે આવું છે ને સામેથી જે એમ કહે ને કે મારે તો આવું છે, મારે તો જાહો જલાલી છે, એનો કોઈ દી વિશ્વાસ નહીં કરવાનો.
એમ? હા હા, બરાબર છે. તમારા મિત્ર પેલા વિનુભાઈ છે એની જેમ નહીં, ફાંકા ફોજદારીની દુકાન. લો.
જો વસ્તુનો ભાવ જરા વધારે છે, બાકી કલેક્શન સારું જ છે એમની પાસે. મને
તમને શું લાગે છે, તમને આ વાતો કરવા માટે હું અહીંયા લઈને આવી છું?
મને તે કહ્યું હતું કે બહાર જવું છે, આપણે મોલમાં જવું છે, તો મોલમાં ગયા, બધી વસ્તુઓ જોઈ અને હવે ઘરે જઈએ છીએ.
ઘરે જઈએ ને એની પહેલા મારી વાત સાંભળો.
તો સાંભળું જ છું ને, મારા કાન કઈ બંધ થોડી છે, અને હડતાલ પણ નથી રાખી કાનપુરમાં.
સાંભળશો હવે શાંતિથી? સિરિયસ વાત છે.
તો સિરિયસ વાત હોય તો સિરિયસલી કે, હું ક્યાં તને ના પાડું છું? બોલ ને, શું કેવું છે?
હા, તમે તમારા બાને કંઈ કહી ના શકો?
કેમ મારા બાને હું શું કામ કઈ કહું? શું થયું છે?
આખા ગામમાં આપણા ઘરની વાતો કરે છે, સારું ન લાગે.
બાર વાતો કરે છે એ તો પ્રોબ્લેમ કહેવાય ને.
પ્રોબ્લેમ એ કહેવાય કે આપણા ઘરની સારી સારી વાતો કરે છે.
પણ લે, સારી સારી વાતો કરે તો સારું કહેવાય ને. મતલબ કે કંઈક મને એમ થયું કે કંઈક ખરાબ વાતો કરતા હશે તારા વિશે, મારા વિશે.
ખરાબ વાતો કરીએ ને તો ઉપાધિ નહોતી, આ સારી વાત કરી છે ને એ બહુ મોટી ઉપાધિ છે.
હમ
આ તમને ખબર છે પેલા રીચા આંટી છે કે નહીં?
પણ હા, હવે ખબર છે. આ બે મકાન વટીને આપણા પડોશી અશોક એમનો છોકરો છે, ખ્યાલ છે મને.
હા,
તો શું
ખબર છે ને શું કહેતા હતા?
મને થોડી ખબર હોય, ખબર હોય તો થોડી પૂછું.
વખાણ કરતા હતા મારા કે અમારા ઘરમાં તો નોકરિયાત વહુ આવી છે ને તો બહુ સારું કર્યું છે, જોબ કરે, ઘરના કામ કરે છે અને ઘરમાં ઘરમાં થોડા ઘણા પૈસા પણ લાવે છે.
હમ હમ હા, તો સારું કહેવાય ને. હા, તારા વિશે સારી સારી વાતો કરે છે. મને થયું કે તને ગર્વ થતો હશે એટલા માટે તું મને આ વાત કરતી હશે. હવે આમાં શું ખોટું છે દામિની?
બધાની નજર સરખી ના હોય અને તમે છે ને નજર લાગવી ને આ બધી વાતમાં વિશ્વાસ નહીં કરતા હોય, પણ હું કરું છું. આ તમને ખબર છે, કોઈને આપણે બહુ સારી સારી વધારે વાતો કરીએ ને તો નજર લાગી જાય, ટોકાઈ જાય વસ્તુ.
સાચી વાત છે તારી. અને આમ પણ અમારી રાણીને જો કોઈની નજર લાગે તો પછી કેવી રીતે હું જોઈ શકું? નહીં લાગે કોઈની નજર, ચિંતા નહીં કર. હા, કાળું ટીકું છે ને એટલા માટે તને કરી દઉં છું રોજ. હમ
તમે જરાય સિરિયસ ના થઈ શકો ને? હું
સિરિયસ તો છું, હવે કેટલોક સિરિયસ થાવ? હવે કોઈની નજર થોડી એમ લાગી જવાની છે. આપણે કમાઈએ છીએ, આપણા રૂપિયા છે, આપણે બંને સાથે હરીએ છીએ, ફરીએ છીએ, મોજ કરીએ છીએ, આપણી પર્સનલ મેટર છે. હવે એમાં નજર લાગવાનો સવાલ જ ક્યાંથી છે? અને એ પણ આજના મોડર્ન સમયમાં તું પણ આ બધી વાતોમાં બિલીવ કરે છે.
કરું છું, પણ ઘર તો તોડાવી શકે કે નહીં? હવે આખા ગામમાં મારી સારી સારી વાતો કરશે એટલે બધા વાતો કરશે, બધાને જલન થશે અને અને ફૂટ પડાવવાની કોશિશ કરી તો કોઈ
કોઈ કોશિશ કરે કે ના કરે, તારે અને મારી વચ્ચે ક્યારેય પણ કંઈ નહીં આવે.
મારી અને બા વચ્ચે એની વચ્ચે તો આવી શકે ને. આ સાસુ અને વહુને છે ને બધા હોય ને તો ખાલી એક જ વસ્તુ કરવાની, જઈને એકબીજાની વિરુદ્ધ કોઈ પણ વાત કરી દેવાની એટલે તરત ઝઘડો થઈ જાય.
અચ્છા, હા, તો મેં વિચાર જ નહોતો કર્યો. મને થયું કે તું તારી અને મારી વાત કરતી હશે. હા, તો કંઈ વાંધો નહીં. હા, હું બાની સાથે વાત કરી લઈશ ને બાને કહીશ કે આ ઘરની બધી વાતો બહાર જઈને ના કરે, બસ. અને ખાસ કરીને જે લોકો નજર ખરાબવાળા છે ને એ વ્યક્તિઓની પાસે જઈને તો ના જ કરે.
હા, તમે નથી ઓળખતા રીચા આંટીને? ખબર જ છે ને, અહીંની વાત અહીંયા, અહીંની વાત અહીંયા. આ વાતો કર્યા સિવાય એમને કાંઈ નથી આવડતું.
હમ હા હા, ખબર છે મને. આ નાનકડી અમસ્તી વાતની ખબર પડી હોય ને તો ક્યાંથી ક્યાં સુધી પહોંચે ને એની કઈ સીમા જ નથી.
ખાલી દાળ બફાણી હોય ને ત્યાં તો એમાં વઘારે કરી દેશે, એટલી વાત ફેલાવી દે.
હમ અ, મને ખ્યાલ છે. હા, જો ને, આ બે ચાર દિવસ પહેલા જ તે આપણા ઘરમાં આપણે થોડુંક ઊંચા અવાજે શું બોલ્યા, આખી સોસાયટીવાળા બધા મને પૂછતા હતા કે તમારે બંને જણાને કઈ ઝઘડો થયો છે, કઈ ડખો થયો છે? અરે, વાત કોઈ બીજા વ્યક્તિની હતી છતાં પણ લોકો આપણી વાતો કરે છે, બોલ.
એટલે જ કહું છું કે તમારા બાને છે ને જરીક સમજાવજો કે આપણા ઘરની વાતો બહાર ક્યાંય ન કરે. મતલબ ઠીક છે, હવે લિમિટમાં તમે કાંઈ બોલો તો ઓકે, પણ બાને તો બાને તો છે ને ભરી ભરીને વખાણ કરવા જોઈએ, ન હોય ને એવું પણ બોલશે એટલે પછી બધા નજર તો નાખવાના જ છે, વાતો કરવાના જ છે.
હા હા, ના ના, તારી વાત તો સાચી જ છે. તું જરાય ટેન્શન નહીં લે. બાદ પછી ક્યારેય પણ કોઈને કંઈ પણ વાત નહીં કરે, બસ.
કરી દીધી એનું શું?
હવે કરી દીધી એ તો કરી દીધી, એ તો કંઈ પાછી વાળવા ના જઈ શકું ને. અને આમ પણ હવે વાત કોઈ કંઈ પણ કરે, એને સાચી માનવી, ખોટી માનવી કે એના ઉપરથી આપણે કંઈક સુધારો કરવો, એ તો આપણી ઉપર હોય છે ને. મતલબ સાંભળનારાની ઉપર ડિપેન્ડ કરે છે કે એણે કઈ વાતને કઈ રીતે લીધી. તો પછી રીચાબેનને જોવાનું છે કે બા જે વાત
વાત આપણી નથી, વાત રીચાબેનની છે અને તમને ખબર જ છે કે એ કેવી રીતે લેશે.
એ જ તે કહું છું. હા, હવે ખ્યાલ છે મને. અને તું જો, તું ટેન્શન નહીં લે, આ બધું તો થતું જ રહેશે. આપણે જે ગયા હતા એ તને પીસ ગમ્યો છે તો પછી હું પેમેન્ટ કરાવડાવી દઉં છું, તું ટેન્શન નહીં લે, એ બધું ઓનલાઈન થઈ જશે. મને કાર્ડ આપ્યું છે ને, એમાંથી ઓર્ડર આપી દઉં છું.
સારું.
હવે મૂડ તો ઓન કર.
અ, ભાઈ, શું કામ છે? કેમ અહીંયા બોલાવી છે?
કામ ઊભી રહે, તને બતાવું. જો આ બાયોડેટા આવ્યો છે, પેલા જો હરખો, ડાયરેક્ટ મોઢું બગાડે.
પણ છોકરો તો જુઓ તમે.
છોકરો હું જો, તને ખબર છે આ કોણ છે એ? પેલા આ આપણા પપ્પા જ્યારે જીવતા હતા ત્યારે વાત કરી હતી ને, જે એના મિત્ર હતા નરેશભાઈ, આ એનો છોકરો છે.
કોણ છે?
એની હારે તારા સંબંધની વાત ત્યારે કરી હતી. તમે બે છઠ્ઠું સાતમું ભણતા ને ત્યારનું એણે કહી દીધું હતું કે ભાઈ અમારી છોકરી તમારા ઘરે આવી છે એમ.
હા, ત્યારે કીધું હતું. ત્યારે એ જનરેશન એ પ્રમાણની હતી ને એટલા માટે. પણ હવે જોયું તમે, આ છોકરો તો જણે આ છોકરો તો છે ને ભણેલો ગણેલો તો છે જ નહીં.
અરે ભણેલો ગણેલો ન હોય ને તો એનાથી કાંઈ ફરક ન પડે. અત્યારે શું છે, માણસાઈ હોવું જોઈએ અને વસન. આપણા પપ્પાએ એની હારે વાતચીત કરી હતી ને કે ભાઈ અમારી છોકરી ત્યાં આવી છે એટલે તારા લગ્ન ત્યાં કરવાના છે, કારણ કે નરેશભાઈની વાત આવી હતી. મને તો એમ હતું કે કદાચ નહીં કરે, પણ નરેશભાઈનો સામેથી ફોન આવ્યો હતો તો
તમે આ મને શું કરવાને બલીનો બકરો બનાવો છો?
લે
હા, મતલબ કે હું ત્યાં મેરેજ નથી કરવાની, કારણ કે છોકરો જરાય ભણેલો નથી અને હેન્ડસમ પણ નથી, કેટલો ગંદો છે. હવે તમે જ વિચાર કરો, હું અને એ બંને પાસે ઊભા હોય તો કેટલું ઓકવર્ડ લાગે, ખબર છે? અમારી રબને બનાતી જોડી એવું લાગે જ નહીં.
જો ઈ મારે કાંઈ જોવાનું નથી. પપ્પાએ મને પેલા કીધું તું કે છે ને હેતલના લગ્ન તારે છે ને ન્યા કરાવવાના છે, એટલે તું હવે ગમે એ પ્રશ્ન કરીને એના હું કાંઈ સાંભળવાનો નથી.
એ પોસિબલ થશે જ નહીં, આજે નહીં થાય ને કાલે નહીં થાય. હું એવા છોકરા સાથે મેરેજ નહીં કરું. એના કરતાં તો છે ને હું આખી જિંદગી કુંવારી રહી જાઉં ને સારું છે.
તો પછી તારે ભૂલી જવું પડશે કે તારે ભાઈ હતો કોઈ. હવે તને ખબર છે કે તારી જવાબદારી મારી ઉપર છે, બધા લોકો વાતું કરશે. હવે ખબર ને વિનુ કાકાએ કીધું હતું કે ભાઈ આપણે સંબંધ કરી નાખવી. હવે એ છોકરો કેવો હતો કે
અરે બટ વિચાર તો કરો ભાઈ કે ઈ મતલબ કે છોકરો સાવ ડિફિકલ્ટ અને ગામડિયન ટાઈપનો હશે.
પણ ગામડિયન ટાઈપનો પણ માણસાઈ છે એ છોકરાનું.
ગોડ.
મેં જ્યાં સુધી મને એને બાયોડેટા મોકલ્યો ને ત્યાં સુધી મને બાયોડેટામાં ભલે એ ભણેલો ન લાગ્યો, પણ મેં આજુબાજુની એની સોસાયટીમાં મારો મિત્ર એની હારે કામ કરે છે એની પાસે જાણી લીધું. એનો સ્વભાવ એકદમ સારો છે, નથી કોઈ દી એના કાંઈ ખર્ચા નથી, કોઈના કાંઈ ફેમિલીમાં એવું તકલીફ વાળું કે ભાઈ આને એના ફેમિલીને જામતું ન હોય.
એ જે હોય એ, હું ત્યાં મેરેજ નથી કરવાની. અને તમને આટલો વિચાર નથી આવતો કે તમે કોક માટે થઈને તમારી જ બેનની લાઈફ ખરાબ કરો છો, બરબાદ કરો છો તમે.
હમ. તને ખબર છે, આપણે બાજુની સોસાયટીમાં પહેલા જ્યાં રહેતા ત્યાં એ છોકરી હતી, એ અભણ હતી, છોકરો હોશિયાર હતો, તો એણે લગ્ન કર્યા હતા. તો તો એને લોકો એ લોકોએ વિરોધ ન કર્યો ને એ બેયની જોડી અત્યારે હારામાં હારી હાલે. એના લગ્નના છ વર્ષ થઈ ગયા, હજી કાંઈ તકલીફ નથી આવી. તો પછી એ વસ્તુ જોવાની હોય ને. અને નસીબ હારા અત્યારે જો ભણેલા હોય ને, ભણેલા એ રૂપિયાવાળા ત્યાં નોકરી કરતા હોય. હવે આ કદાચ ભણેલો નથી, આગળ જતા તારા પગલા ત્યાં હારા સાબિત થાય તો આગળ જતા એની કઈ સારી ફેક્ટરી કંપની થાય, તો પછી તમારી હેઠે ભણેલા નોકરી કામ કરતા હોય.
આમની સાથે મેરેજ કરીને મારો શું પ્રોફિટ છે આમાં, કહેશો તમે? કંઈ જ નથી. લાઈફ બરબાદ થાય એટલું જ છે, બીજું કંઈ નહીં હોય. હવે હું આવા મોડર્ન કપડાં પહેરું છું, ત્યાં મને ના પાડે તો શું કરવાનું મારે? મને જોબ કરવાની ના પાડે તો, મને એમ કહે તો કે તારે ઘરની બહાર પગ નહીં મૂકવાનો, તો શું કરવાનું?
અરે એ બધું પછી કહી દેવાનું હોય. આપણે નોકરિયાત હોય ને તો એ કહેવાનું હોય, એ બધી શરત થાય કે ભાઈ અમારી બેન છે, નોકરી કરી છે, આ છે તે છે, એ જે તારી ડિમાન્ડ હોય એ કહેવાની. આ તો હજી તે છોકરો જોયો નથી એ પહેલાં જ તું કહેવા માંડી કે ભાઈ આમ છે તેમ છે, તને જાણે બધી ખબર પડી ગઈ હોય.
તમે ડિમાન્ડ કરશો? તમે વાત કરશો કે મારી બેનની આટલી આટલી ડિમાન્ડો છે?
હા, એ હું મારી રીતે કહી દે અને એ કદાચ થોડી ઘણી ડિમાન્ડ અત્યારે ના પાડે, બાકી લગ્ન થઈ જાય ને એ પછી એનું કાંઈ હાલે નહીં. પછી આપણે આપણી રીતે કહેવાનું હોય, કારણ કે એ લોકોને એની ઇજ્જત વાલી હોય.
હા, તો પહેલાં તમે છે ને એક જ વાત કરજો કે મારી બેન છે ને એકદમ ફ્રી માઇન્ડ છોકરી છે, પછી કાલ સવારે ડખા થાય એ મને જરાય પસંદ નહીં આવે.
એ હું મારી રીતે વાત કરી દઈ. પણ આપણે અત્યારે છે ને આપણા પપ્પાના વસનનું જોવાનું હોય. એ મરતા મોઢે છે ને કહીને ગયા હતા કે ભાઈ તું છે ને તારી બેનને એના ઘરે દેજે, અને એ લોકો જ્યારે સામેથી માગું લઈને આવે ને ત્યારે, અને એ સમય આવી ગયો છે, એ લોકો સામેથી માગું લઈને આવ્યા. એટલે જો એ માગું લઈને ન આવ્યા હોત ને તો આપણે બીજે કરી નાખત, પણ પપ્પાએ કીધું તું ને એ બેન વાત થઈ હતી એટલે એમાં હવે મારું ન હાલે.
હા, તમારું તો ક્યાંથી કંઈ હાલવાનું જ છે આમ પણ. તમને જે ઠીક લાગે ને એ કરી દો, હવે મને ના પૂછતા.
હાશ, બસ મારા અશોક અને એ છોકરીના લગ્ન થઈ જાય ને પછી તો હું.